પાલનપુરની પંચશીલ સોસાયટીમાં પીવાના પાણીની સમસ્યાને લઈ મહિલાઓનું ટોળું પાલિકાએ ઘસી આવ્યું હતું. પીવાના પાણીના મુદ્દે માટલા ફોડી અને ઝડપથી પાણી પૂરું પાડવાની માંગ કરી હતી. જોકે જીઈબીનું કામકાજ ચાલતું હોવાથી પાઇપલાઇનો તૂટી હોવાથી પાણીની સમસ્યા સર્જાઈ છે, જે સમસ્યાનો ટૂંક સમયમાં ઉકેલ આવશે. પાલનપુર પંચશીલ સોસાયટીમાં પીવાના પાણીની સમસ્યાને લઈ મહિલાઓનું ટોળું પાલિકા ઘસી આવ્યું હતું અને પીવાના પાણીના મુદ્દે માટલા ફોડી ઝડપથી પાણી પૂરું પાડવા માંગ કરી હતી. જોકે જીઈબીનું કામકાજ ચાલતું હોવાથી પાઇપો તૂટી હોવાથી પાણી સમસ્યા સર્જાઈ છે, જે સમસ્યાનો ટૂંક સમયમાં ઉકેલ આવશે. પાલનપુર નગરપાલિકા વિસ્તારમાં આવેલ પંચશીલ સોસાયટીમાં પીવાના પાણીની સમસ્યાને લઈ મહિલાઓનું ટોળું સોમવારે પાલનપુર નગરપાલિકા ખાતે ઘસી આવ્યું હતું અને નગરપાલિકામાં માટલા ફોડી વિરોધ નોંધવામાં આવ્યો હતો. ત્યારબાદ પાણી પુરવઠા શાખામાં જઈ ઉગ્ર રજૂઆત કરી પાણી ઝડપથી છોડવા માટે તેમજ પૂરતા પ્રમાણમાં છોડવા માટે લેખિતમાં રજૂઆત કરી હતી. જ્યારે આ બાબતે પાલનપુર નગરપાલિકા પાણી પુરવઠા શાખાએ જણાવ્યું હતું કે જીઈબીનું કામકાજ ચાલતું હોવાથી ધરોઈની પાઇપો તૂટી હોવાથી પાણીની સમસ્યા સર્જાઈ છે, જેનું પાલિકા દ્વારા રિપેરિંગ કામ હાથ ધરવામાં આવ્યું છે. ટૂંક સમયમાં પાણીની સમસ્યાનો ઝડપીથી ઉકેલ આવશે.
આયા વોર્ડ નંબર 11. અમારે પાણીની બહુ તંગી છે, પાણી છોડતા નહીં અને એ ભાઈ પાણી છોડવા ફોન કરીએ એટલે એમને એમ બોના કાઢે હ અને દારૂ પી પીને પડ્યો રહે.
દારૂ પીને પડ્યો રહેશે, દારૂ પીને પડ્યો રહેશે એ.
હા, અમે શું કરીએ પાણી વગર?
અને ગણેશપરા વિસ્તારમાં પાણી આવે ફૂલ.
બેન, તમે કહેતો તમે બોલો, કહેતો એમને.
પણ અમે બધા
જનતાનગર બોર એ સાઈડ બી પાણી નહીં આવતું. વોર્ડ નંબર 11, અમારે પાણીની બહુ તંગી, અમારા ટોકો ખાલી પડ્યો છે. પછી આ શું કહેવાય, પેલો પાણી છોડવા રહ્યો ને એ દારૂ પી પીને ઊંઘી રહે, પાણી છોડતો નહીં. અમે કેટલા ફોન કરી થાકી જાઓ અને 300 300 રૂપિયા ટેન્કર ન ખાવ હોય કે કોઈ કોતરે કોતરે, અમારે શું કરવાનું? અહીંયા બીજી ત્રીજી વાર આવ્યા, કોઈ સાંભળતું નહીં અમારું.
આપનું નામ?
મારું નામ હેતલબેન.
સોસાયટી હો, એ પાણી જાય ને એ કોઈ રાડ જ નથી. અમારે રાડ છે ને એવું કોઈ અમે તપાસ કરવા સાહેબે પહેલાં કહી ગયા. અમે આવીને પહેલાં બી આ પછી અમારે હતી. અમારા સંઘમાં બેન બી એક હતા અહીંયા, એમને બી એમને સાથ આપેલો કે પાણી ના તો પાછા આવશે, પણ આવશે આવશે કરીને અમે ના આવ્યા. એક દાડો પાણી આવ્યું, જોવા બી આવ્યા કે હા પાણી નથી આવતું. થોડો દિવસ પાણી આપ્યું, પછી પાણી ના આપ્યું અમને. બરોબર. પટેલ સોસાયટી પાણી ફૂલ આવે, કારણ મોટર મેલતા જ નહીં. અમે મોટર મેકો ને તોય મારે પાણી નથી આવતું. તમે હાલ આવા તો આવીને જોઈ લો કે અમારા સોસાયટીમાં કેટલું પાણી આવે, ટોકા કેટલા ખાલી છે, એ તમારા ઉપર તમને ખબર પડી જશે.
આજે શું કર્યું?
આજે તમારા ટોકા ખાલી પડ્યા છે, તમે અહીં જોઈ લો.
પીવાનું પાણી પીતા
કાલે કાલે પાણી આવ્યું હતું, પણ કેટલું, અડધો કલાક.
પીવાનું પાણી જ નહીં.
હાલ પીવાનું પાણી બી તકલીફ છે હાલ, એ બી મોટરથી ખેંચ્યું હતું.
આજે તમે શેની રજૂઆત?
એ પાણી માટે જ.
પાણી
અને જે પાણી ભાઈ છોડે છે ને એ અમારો વારો આવે ને એટલે શું કે દારૂ પીને પડ્યો રહેશે અને પાણી કહે કે ભાઈ હવે પતી ગયું, પાણી નથી.
તમે કઈ રીતે વિરોધ નોંધાવ્યો?
માટલા ફોડી.
માટલા ફોડીને મેં વિરોધ બતાવ્યો છે.
અને હવે માટલા ફોડી નહીં ચાલે તો બોમ્બ ફોડશો કે?
કારણ કે અમે હા બસ હવે જો
બસ બસ.
હવે જો આટલી આ પહેલી અને છેલ્લી રજૂઆત અમારી એટલી જ છે. પહેલી અને શરૂઆત છે કે હવે હશું ને તો અમારા રજૂઆત અઠવાડિયામાં ના થાય ને તો અમે છેલ્લે બોમ્બ ફોડશો અહીંયા આવીને, બરોબર?
કલેક્ટરને જજો.